બીજો સમાજ અમારો આખો ક્ષત્રિય સમાજ એક સાઈડ છે. ગમે એટલા પ્રયાસો કરવામાં આવશે તો અમારી માંગ એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને આજે એક બેઠકનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે. ખાસ કરીને તેમાં પદ્મનીબા વાળાને આમંત્રણ છે તે આપવામાં નહોતું આવ્યું. ત્યારબાદ તેઓ હાલ અત્યારે આશાપુરા મંદિર ખાતે ધરણા ઉપર બેઠા હતા, અન્નત્યાગ કર્યો છે. તેમની માંગ છે કે ખાસ કરીને પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે અંતે રદ કરવામાં આવે અને હાલ અત્યારે તેમને કહી શકાય કે બેઠકને લઈને ટેલિફોનિક આમંત્રણ મળ્યું છે. આપણે સીધા તેમની સાથે વાત કરીએ. બેન, શું કહેશો? ખાસ કરીને આજરોજ કાલે આપ ગઈકાલે આજ સુધી આપને આમંત્રણ નહોતું મળ્યું, આજે બેઠકને લઈને ટેલિફોનિક આમંત્રણ મળ્યું છે, શું કહેશો આપ?
જી, આ કાલ સુધી મને આમંત્રણ નતું, અત્યારે મને આમંત્રણ છે અને હું એ બેઠકમાં જઈ રહી છું. કદાચ 90 સંસ્થાના આગેવાનો એવું કહેશે કે ભાઈ આ સમાધાન તો સમાધાન, બીજો સમાજ અમારો આખો ક્ષત્રિય સમાજ એક સાઈડ છે. આખા ક્ષત્રિય સમાજને પણ અમારે પૂછવું પડે, એક એક વ્યક્તિને પૂછવું પડે. આખા સમાજની ઓલી છે, કઈ એક વ્યક્તિની તો છે નહીં, એટલે એ સમાધાન તો શક્ય જ નથી.
એટલે ખાસ કરીને આજે આ બેઠક છે તેમાં ક્ષત્રિય સમાજના એ જ આગેવાનો છો કે જેમની આની પહેલા પણ બેઠક થઈ ગઈ છે, સમજાવવાનો પ્રયાસ કરાશે તો માની જવાશે કે પછી અંતે માંગ એક જ રહેશે?
જી ના, અમારી માંગ એક જ રહેશે, એક જ, એક જ, એક જ. મને નથી ખબર કે એ લોકોનું ત્યાં આ જ વાત હતી કે ભાઈ સમાધાન તો નહીં જ થાય, એટલે સમાધાન તો આજે પણ નહીં થાય ને કાલે પણ નહીં થાય.
ક્ષત્રિય સમાજની તમામ સંસ્થાઓની એક જ માંગ છે.
જી, એક જ માંગ છે.
હાલ અત્યારે કહી શકાય કે પદ્મનીબા વાળા છે કે જો અત્યારે તેમના જે મહિલા જે મંડળ છે તેમની સાથે કહી શકાય કે આ બેઠકમાં જવા માટે રવાના થઈ રહ્યા છે. ખાસ કરીને મંદિરે દર્શન તેઓ કરી રહ્યા છે અને અહીંથી હવે તેઓ કહી શકાય કે આ તે બેઠકમાં જવાના છે. બેઠકની અંદર તેઓ ભાગ લેવાના છે. તેની સ્પષ્ટ એક જ માંગ છે કે જ્યાં સુધી તેમની કહી શકાય કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ખાસ કરીને તેમની એક જ માંગ રહેશે અને ખાસ કરીને તેમનો જે અન્નનો ત્યાગ છે તે પણ યથાવત રહેશે. હાલ અત્યારે કહી શકાય કે તેઓ બેઠકમાં જવા માટે નીકળ્યા છે. તેમને ટેલિફોનિક આમંત્રણ મળ્યું છે. ગઈકાલ સુધી તેમને આમંત્રણ નહોતું મળ્યું. હવે જ્યારે આમંત્રણ મળ્યું છે ત્યારે તેઓ બેઠકમાં જઈ રહ્યા છે. તેઓની સ્પષ્ટ એક જ માંગ છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી તેઓ અન્નનો ત્યાગ છે તે ચાલુ રાખશે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે બિલાવર સુરેશા, chandni news, rajkot.
આ મને અત્યારે જ ફોન આવ્યો છે કે આપને બેઠકમાં ઇન્વિટેશન અત્યારે આપ્યું છે, તો હું ત્યાં બેઠકમાં જઈ રહી છું અને ત્યાંની માંગ એક જ રહેશે કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય તો સમાધાન કોઈ રીતે કરવામાં આવશે નહીં. જી ના, કાલ તો મને ના જ પાડતા હતા કે આપ નહીં, પણ આજે મને અત્યારે આમંત્રણ આપવામાં આવ્યું. જી, હું આપને નામ તો અત્યારે નહીં કહી શકું. ગોતા ભવનમાં મને એડ્રેસ આપ્યું છે કે ગોતા ભવને આવી જાઓ, ગોતા ભવનમાં મીટિંગ મળવાની છે. નહીં નહીં નહીં, એટલે તો હું કહું છું કે બેઠક છે નહીં, પણ છતાં એટલે જ મારે જવું છે બેઠકમાં એ માંગ અમારે મંજૂર જ નથી અમારા ક્ષત્રિય સમાજને, અને એ મંજૂરી અમે માનશું પણ નહીં કે ભાઈ એ લોકો ગમે તેટલા પ્રયાસ કરે પણ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારું સમાધાન છે. ના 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 ના, આ મારી બેન, આ મારો એકનો પ્રશ્ન નથી, આ મારા આખા ક્ષત્રિય સમાજનો પ્રશ્ન છે અને ઈ પણ અમારા સ્વમાનનો પ્રશ્ન છે. એટલે ઈ માંગ તો અમે આજે પણ નહીં સ્વીકારી, કાલ પણ નહીં સ્વીકારી અને ગમે એટલા પ્રયાસો કરવામાં આવશે તો અમારી માંગ એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, બસ.
હા, ક્ષત્રિય સમાજના તમામ.
અને મારું અન્નનો તો મારો ત્યાગ જ છે. અત્યારે પણ હું જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન ત્યાગ.